રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારે TRP ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડને 25મી મે એક મહિનો પૂર્ણ થઈ રહ્યો છે, એટલે કે 25મી જૂને પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા રાજકોટ સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ બંધના સમર્થનમાં આ બંધના એલાનને મોટાભાગના વેપારીઓએ સમર્થન આપવા જણાવ્યું છે. અગ્નિકાંડના પીડિતોના ન્યાયની માંગ સાથે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. રાજકોટવાસીઓને સ્વયંભૂ આ બંધમાં જોડાવાના છે અને શહેર બંધ રાખવા માટે લોકોને પણ અપીલ કરવામાં આવી છે.
અમે લોકો છેલ્લા 26 દિવસથી રાજકોટમાં છીએ. 25મી મે અગ્નિકાંડ જે રાજકોટમાં સર્જાયો, આ માનવ સર્જિત હત્યાકાંડ હતો. માનવ દોષના કારણે નિર્દોષ બાળકોએ, નિર્દોષ યુવાન યુવતીઓએ પોતાની અહીંયા જીવ ગુમાવ્યો છે. એ 3000 ડિગ્રી ટેમ્પરેચરમાં જે રીતે બાળકો, યુવાનો બળીને ભસ્મીભૂત થઈ ગયા, કોઈ જાતની સરકારી રીતે એની જે કાયદેસરના કાર્યવાહી જે હોવી જોઈએ, એ ચાહે ફાયરની વાત હોય કે ચાહે બાંધકામની વાત હોય કે ચાલુ કામ હોય અને છતાંય રાઇડ્સ પણ ચાલતી હોય, એક બાજુ વેલ્ડિંગ કામ, એક બાજુ પેટ્રોલ ડીઝલ પડ્યું હોય, એક બાજુ તમારા જે છે એ આખી મનોરંજનની બધી ગેમ્સ ચાલતી હોય, આ બધું જ જે છે એ એ રીતે બન્યું કારણ કે ભ્રષ્ટાચારમાં રત અધિકારીઓ અને ભ્રષ્ટાચારના બોરિંગ ઉપર બેઠેલા પદાધિકારીઓએ મળીને આ આખા અગ્નિકાંડમાં એમનો પોતાનો દોષ છે એ દોષને છુપાવવા માટે રાતના અંધારામાં બધા જ પુરાવાનો નાશ કરવાનું જે દુષ્કૃત્ય કર્યું, આ બધું જ જોતા અને સરકારે ચણા મમરા જેના ખાઈ શકાય એવા માત્ર 4 લાખ રૂપિયા પરિવારોને એમને જેને સ્વજનો ગુમાવ્યા છે એના આપ્યા, એટલે પરિવારની મજાક કરી. આ બધું જ જોતા અને નાની નાની માછલીઓને પકડીને મગરમચ્છોને છોડી મૂકવા માટેનો જે આખો કારસો રચાયો, એ ચાહે સીટના અધિકારી પણ એવા જ મુકાયા કે જે અગાઉની 4 સીટમાં કશુંય ઉકાળ્યું નથી એવા વ્યક્તિને મૂક્યા. તપાસની અંદર પણ એવા જ અધિકારીઓ કે જે 3 કરોડનો કોડ જે છે એમણે તોડ કર્યો હોય, 2 દિવસ પહેલા મેં રાજકોટના મીડિયા ગાય વગાડીને કહી રહ્યું છે. તો આમ આખું એવું લાગે કે અહીંયા ભીનું સંકેલવા સમિતિઓની રચના થઈ હોય એવું લાગે છે. રાજકોટની જનતાને પણ લાગે છે ન્યાય નહીં મળે. ત્યારે ન્યાયની લડાઈમાં સમગ્ર ગુજરાતના રાજકોટવાસીઓથી લઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આપ જુઓ છો સેવાદળના કાર્યકર્તાઓ દેશભરના અહીંયા ગલીએ ગલીએ ફરીને એક જ માત્ર અપીલ કરે છે, આવતીકાલે 25 જૂન, આવતીકાલે આ જે લોકોએ જીવ ગુમાવ્યો છે એનો પ્રથમ માસિક પુણ્યતિથિ છે. તો આ માસિક પુણ્યતિથિએ સૌ લોકો શ્રદ્ધાંજલિ આપે અને સમગ્ર રાજકોટ બંધ રાખીને, જેનો અમે તો એમ પણ કહીએ છીએ કે અમે કોઈ દંડા લઈને નહીં નીકળીએ. અમે.